ગમન ભાઈ વધુ તો બોલતો નહી ભાઈ પણ એ વડની વિહત એવું બોલતી છે ભાઈ શું કહું કલાટ ગંગાબાની દીપો એવું બોલતી છે ભાઈ શું કહું ભાઈ વાહ ক্ষমা ক্ষমা ભાઈ જેહર ભવાની એવું બોલતી છે ભાઈ

હુરા પુરા દાદા તારું સપનું પૂરું કરશે તારો લાખો બબગા એ દરબાર રેણી કેણી હોય દુનિયા કરશે સલાહ ભાઈ આનંદ ભાઈ શું

જો કદાચ મારી આ જીભનો લવો વળન કદાચ મારો ધર્મ પૂરો ના પાડ દે આ નવે વળી વળીને યમર ભાઈ આનંદ કરાવ આયો હે જો કહો નકર આ ઘર ધણી ત્રણ વાર આયા વિજય ભાઈ હા પણ મે કીધું ભાઈ મારી પાસે ટાઈમ નહી ટાઈમ નહી એટલે કે ભાઈ રોજ હું આનક કર દો પણ ગમે એટલે રાતે મોડું થાય ભાઈ યમર ભાઈ હવાર માં હાથ વાગે એટલે મજૂરી કરવા જઉં છું ભાઈ આ એની ચટણી કમાણી છે ભાઈ વિજય ભાઈ

મારી પાસે આયા તા અને વિજયભાઈ બેઠકે બંધ થઈ જતી હાડા દહ નો ટાઈમ થઈ ગયો કારણ કે છત્રીસ કલાક બેઠું શું કહો કાલ મારું શું થઈ છે મારી પ્રજા નું શું થઈ છે એવો કદી વિચાર ન કર્યો અને બરોબર હાડા દવા વાગ્યા હતા ભાઈ બેઠક પૂરી થઈ જઈ તી અને એક દીકરી રોતી રોચી આવી ખોટું નીકળે માથું ઉતારી મારા દેવના ચરણમાં નાખ દેવાનું ભાઈ ગયા ભાઈ પણ રોચી રોચી આવી ભાઈ અને મને કે દેવના ઘરનો વખો આવ્યો છે ભાઈ એટલે કીધું શું છે ભાઈ કે મારો ભાઈ હતો ને એને કદાચ નાગ આપડી ગયો છે શું કહું છું ભાઈ અને નાગ વાત તો ઠીક ગમન ભાઈ પણ ચોવીસ કલાકથી દવાખાને પડ્યા હશે ભાઈ અને ડોક્ટર એવું કહે છે કોભરા હશે ભાઈ તો કહો એટલે મેં કીધું ભાઈ દવાખાનાનો ઈલાજ થાય હું શું કરું તકે કદાચ જો કદાચ તમારો માદેવ ફાદરો હશે ભાઈ અને કદાચ જો કદાચ ચાર આંગળીઓની પૂણેય બોલતી હશે ભાઈ ભિન્ટુ ભાઈ ખોટું બોલતો નહીં ને ભાઈ એટલે ગમનભાઈ દીકરીની આંખમાંથી ગમે એ નાતની હોય મેં તો મારી દીકરીમાં નહી હે ભાઈ એટલે એક આંખમાં શ્રાવણ અને એક આંખમાં ફાધરો ગમનભાઈ એટલે આ હાંવડું છે મારેથી રહેવરાણું નહીં ભાઈ

દવાખાને જઈને કદાચ પલંગે બોય બેસ ભાઈ અનજો કદાચ કાંડું જાલી ના તારો ભાઈ એવું કે બોળાદ નો હુરોપુરો જગાડી ગયો જો કાંડું ઊભું ના કરું તો ભાલ ફરકડું

જગત માં આનંદ કરાવવા પાછો ન હોય મારા વળી ને શું કામ હતું પણ જગત અત્યારે યાદ કરે હે ભાઈ મારી મિલકત માં કોઈ ચોક્યાટે નહીં પણ રાતે ત્રણ વાગ્યા ગયા મારે ભાઈ આવો ને

જગત હગુ થતું નહિ સાસ ને રોટલો મળી ને ખાધો હોય શું કઉ ભાઈ વિજયભાઈ અનાજ બહે થી અઢી ગાડીઓ દોડાવે પણ કોકના કાળી રાતે આહુડા લુખ્યા હે એ સમય કપરો હતો કાળો જુહતો હતો સમય કપરો હતો કાળો જુહતો હતો ગમર ભાઈ ઉમર તો મારી હે નઈ ભાઈ જેજી સુકો ભાઈ ગમન ભાઈ પણ જેની જેવી પુણે ભાઈ વિજય ભાઈ જેની જેવી તપસ્યા એવું ધર્મ તપસ્યા ભાઈ અને હજુ મારી વેળાપળ થઈ નહીં ભાઈ આ તો જગત ને જે જોતું હતું એટલું જીક નહી કોઈ દાડો મેલું ફેર્યું ભાઈ પણ જે ભાઈ નું વેળા તો ખુબ નબળી હતી કારણ કે કાલે અત્યારે ફાંકા મારું નકામું ત્યારવા હમુલ ઉઘડ્યું પૂ નહીં ગંગાબાની લખાય

એટલે વધુ તો બોલતો નહી ભાઈ મવાલી મહાદેવ ની જટા માંથી નીકળેલો ગણ શું હું આવું કરી નાખીશ ને મેં કર્યું ને આવું કોઈ કીધું હાથ વરા જગત ને કદાચ હારો અઢારે વર ને લઈને હાલું છું ભાઈ પણ તમે મારો સમાજ છો ને ફલાણા માલધારી છો ને આવું મેં ન કર્યું રાખ્યું ગૌતમ ભાઈ શું કહું કે પેલા કદાચ મારી નાચને ભૂખી રાખી ભાઈ પણ બીજી જમાડી છે ભાઈ એટલે મારા દેવની આ હેડ છે ભાઈ એટલે જટા જટામાંથી નીકળેલો ગણશું ભાઈ શું કહું અને હજુ કદાચ વધુ તો કહેતો નહીં ભાઈ પાછો તો વળવું હે

તમે અહીંયા કહું છું કે જગત ના રૂપિયા પૈસા માલ મિલકત ની કિંમત થઈ છે ભાઈ અને વિક્રમસિંહ દીકરાની ના વ્યાન ની ભાઈ

पोइ <muchas> सिनो કદાચ મારા પરગડા માં રાતે બે વાગે કદાચ દીકરી નીકળે મારા આયા પછી શું કહું અને કદાચ એના વિજયભાઈ કાળી નજર જો કદાચ ના નેતર ના વખુટી નાખો ગંગાબા એક જે હું બંધાયેલો એ કહેતો જો ભાઈ કે ગાદીથી ઊભો થયો એટલે ગમન ભાઈ હું કોઈને હાથ ના વળાડતો ભાઈ કારણ કે આ મારા દેવનું વ્યાણ છે બીજું કંઈ છે નહીં પણ કાલ કદાચ તમને હાથ ના અડાડું ખોટું ના લગાડું શું કહો ભાઈ આ ભાઈ મારી રેણી રામ આવું બોલિંગ જેલો છે ભાઈ પણ ગેમર ભાઈ આ માડવો હોનાનો થઈ ગયો ભાઈ શું કહો ભાઈ આમને કદાચ બે હાથે હાલ્યા ભાઈ રાત પરવાની ઘોડિયાર કહો ભાઈ શું કહો ભાઈ

I <laughs> don't <laughs> i on, ગ્યામર ભાઈ આજ કદાચ બહે અઢી હે ગાડીઓ મારા ભરો છે શું કહું ભાઈ એટલે આ મારા દેવની કમાણી છે ભાઈ અને જીને જીને કદાચ વધુ તો ગમન ભાઈ બોલતો નહીં પણ ગરીબીમાં કદાચ કાંડું ઝાલ્યું હોય છે ભાઈ શું કહું કદાચ દુઃખની વેળા હોય છે ને કોઈ ભુવાએ કદાચ દોરો બાંધ્યો હોય છે ભાઈ ગમે એવો સમય આવે કદાચ જીનો ઉપકાર ભૂલવો નહીં ભાઈ આવું મારો રામ શીખવાડીને જેવો સમય શું કહું રામ શબ્દ એટલા વાપરું છું ભાઈ ગમન ભાઈ રામ તો કદાચ ભગવાન હતો ને એના ચૌદ વર્ષ નો થયો હતો ભાઈ શું કહું પણ હું માણાના વેહે આવ્યો તો ભાઈ અને એસી ઘરની વસ્તી સતાય હું ઉકાળે પડ્યો રહ્યો ભાઈ શું કહું પણ મારેથી સહન ના થયું ભાઈ મારી વસ્તી નો મેળો પડી ગયો ભાઈ તેથી નવે વર્ષ કદાચ પથારી માંથી થેકડો માર્યો તો ભાઈ અને આજે કદાચ મારી વસ્તીની હોર રાખું છું ભાઈ શું કહું મારી વસ્તી હોના નહીં ભાઈ વિજયભાઈ ગમનભાઈ લેજો વાર કદાચ જો મહેમાન ગતિ કરવા અહીંયા આવ્યો છું ભાઈ અને ચેહરનગર દોડીને આવતો હોય શું કહો એસી વીસ તો નહીં ભાઈ અને વિહત ના મળીને આવતો હોય ભાઈ કારણ કે વચ્ચે બંધાણો એટલે ભાઈ હાથ નહીં મળવું ભાઈ પણ કદાચ એ વિહત મજા બોલતી છે ભાઈ બરોબર જ બોલું છું ને ભાઈ નકર તમારો ને મારો આજ ભેડો થયો કદાચ ત્યાં મારા ભાઈ નીકળો દો નવું નહીં ભાઈ પણ એ વિહત મજા બોલતી હશે ભાઈ શું કહું અને એ વિહત ના કાળજે એક વ્યાણ પડ્યું છે ભાઈ આ શોખ નહીં કરતો ભાઈ પણ જે દાડો સમય આવ્યો છે ને કદાચ જે તેમ કર્યું હોય છે પણ એ વિહત જાણો છે હું વિક્રમસિંહ નો દીકરો જાણો છું ટાઈમે શું કરવાનું છે આજે બોલતો ભાઈ